નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. રેતી ખનન સામે પોલીસની લાલ આંખ. ધાંગધ્રાના માનપુરની નદીમાં રેતી ખનન કરતા ત્રણ ટ્રેક્ટર ઝડપાયા. ધાંગધ્રાના માનપુર નદીમાંથી રાત્રિના ત્રણ ટ્રેક્ટરને ગેરકાયદે રેતી ખનન કરતા તાલુકા પોલીસે ઝડપી લીધા હતા. આમ લાંબા સમય બાદ પોલીસ દ્વારા રેતી ખનન સામે કામગીરી કરવામાં આવી હતી. અંદાજે રૂપિયા 25 લાખનો મુદ્દામાલ જપ્ત કરાયો હતો. સુરેન્દ્રનગર જિલ્લામાં ગેરકાયદે ખનીજનું ખનન વહન થઈ રહ્યું છે. આથી આવી પ્રવૃત્તિઓ સામે જિલ્લા તંત્ર દ્વારા કાર્યવાહી કરવામાં આવે તેવી પણ ફરિયાદો ઉઠી છે. ત્યારે ધાંગધ્રા તાલુકાના માનપુર ગામની નદીમાં ધ્રુમટ ચોકડી પાસે ખાનગી જમીનમાં રેતી ખનન થતું હતું. આ બાબતની ધાંગધ્રા તાલુકા પોલીસને જાણ કરતાં પીઆઈ એમવી વિરજા સહિતની ટીમે રેડ કરી હતી. ત્યાંથી એક સાથે ત્રણ ટ્રોલી સાથેના ટ્રેક્ટર પોલીસે ઝડપી લીધા હતા. પોલીસે ત્રણેય ટ્રેક્ટર સહિતનો અંદાજે રૂપિયા 25 લાખનો મુદ્દામાલ ધાંગધ્રા તાલુકા પોલીસ સ્ટેશને સીઝ કરી કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. તાલુકા પોલીસે હવે રેતીની ચોરી કરતા ભૂમાફિયાઓ સામે લાંબા સમય બાદ કાર્યવાહી હાથ ધરતા ફફડાટ ફેલાઈ ગયો છે. દર્શક મિત્રો, આ બાબતે લોકો એમ કહે છે કે બોટાદ પોલીસ તો રેતી ખનન માટે હપ્તા લઈ અને હાલવા દેશે, કારણ કે બોટાદ પોલીસે તો કોઈ દિવસ કોઈ રેતી માફિયાને કે માટી માફિયાને પકડ્યા એવો કોઈ દાખલો છે નહીં. BOTAD Dastak news, LD Makwana, Botad.